સમગ્ર ગુજરાતમાં છેલ્લા બે સપ્તાહથી બોર્ડની પરીક્ષાઓ ચાલી રહી હતી. આજે બોર્ડની પરીક્ષાઓ પૂર્ણ થઈ રહી છે. ધોરણ દસમાં ભણતા વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષાને એક ગેમ તરીકે માનીને પૂર્ણ કરી છે. નર્મદા જિલ્લામાં પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પરીક્ષા પે ચર્ચાના વિડીયો જોયા બાદ વિદ્યાર્થીઓએ હળવા મૂડમાં પરીક્ષા આપી હતી. જો કે પરીક્ષા હોય એટલે ટેન્શન તો રહેતું હોય છે, પણ હવે પરીક્ષા પૂર્ણ થયા બાદ વિદ્યાર્થીઓ હળવા મૂડમાં જોવા મળ્યા હતા. પરીક્ષામાં આમ તો દરેક પેપર સરળ હતા, પણ અનેક વિદ્યાર્થીઓએ સાયન્સ પેપર અઘરું લાગ્યું હતું, પણ તૈયારી એ પ્રકારે કરી હતી કે કોઈ પણ પેપર કેવું પણ આવે તેના માટે તૈયાર રહ્યા હતા. આજે છેલ્લું પેપર હિન્દીનું હતું, જે પૂર્ણ થયા બાદ આગામી ધોરણ અગિયારમાં સાયન્સ લઈને ડૉક્ટર બનવા માટેની તૈયારીઓ શરૂ કરીશું તેમ પણ વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું.
બોલો.
અમને પેપરનું થોડું ટેન્શન હતું, પણ અમે અમે સ્કૂલવાળાએ બહુ સહયોગ કરીને અમને બધું પ્રિપેરેશન કરાવી અને અમને ખૂબ સારું લાગે પેપર આપે. આ અમે પરીક્ષા પરીક્ષા નથી, આ એક ગેમ જેવું હતું કે અમને બહુ ખુશી થાય પેપર આપીને. હવે અમને બોર્ડના રિઝલ્ટ લાવ્યા પછી ટેન્થના હવે સાયન્સ લેવાની ઈચ્છા છે મારી, આગળ જઈને ડૉક્ટર બનવાની ઈચ્છા છે. આજે અમને મને બહુ ખુશી થાય છે.
હા,
દર વર્ષે બોર્ડની પરીક્ષા માર્ચમાં આવે છે, પણ આજે જરીક વહેલી આવી ગઈ ફેબ્રુઆરી મહિનામાં. આપણા નરેન્દ્ર મોદીજીએ વીડિયો અમને મોકલ્યો હતો પરીક્ષા વિશે, એનાથી એ વીડિયો સાંભળીને અમને થોડું હળવાશ લાગી. અમને મને સાયન્સનું પેપર થોડું હાર્ડ લાગ્યું હતું, બાકી બધા તો ઇઝી જ ગયા છે.
તો સાયન્સના પેપરમાં કેવી રીતે તૈયારીઓ હતી?
સાયન્સના પેપરમાં મારી બેન મને તૈયારી કરાવતી હતી. મારી બેન સાયન્સમાં થોડી ટોપર છે, એટલે મને બહુ પ્રિપેરેશન કરાવી હતી સાયન્સમાં.
અને પરીક્ષા હવે પૂરી થઈ છે, કેવું કેવી ખુશી થઈ રહી?
પરીક્ષા પતી તો બહુ ખુશી થાય છે. અમે રાતે બે વાગ્યા બે વાગે મારા પપ્પા ઉઠાડતા હતા એમની ઊંઘ બગાડીને, એટલે અમને હવે બહુ ટેન્શન મુક્ત છે મા બાપોને અમે લોકો.
નામ તમારું?
દીપ યોગેશભાઈ પટેલ.
હા, કેવી રહી પરીક્ષા અને આગામી સમયમાં તમે કેવી તૈયારીઓ કરી હતી? કયું પેપર અઘરું લાગ્યું આ બધા વિષયોમાં?
અ, એમ તો બોર્ડની પરીક્ષામાં પહેલાં તો પ્રેશર થોડો હતો, પણ આખા વર્ષ મહેનત કરેલી એના લીધે બહુ ટફ પેપર ના લાગ્યું. આજે વખત પેપર સારું હતું એટલે ઇઝીથી નીકળી ગયું. ટફ તો એમ તો કોઈ પેપર હતું નહીં. સાયન્સમાં થોડા એક બે ક્વેશ્ચન હતા તે ટ્વિસ્ટ હતા, એના લીધે એનું પણ સારું ગયું પેપર. તો બધા પેપર બહુ સારા ગયા અને સારી રીતે લખાયા.
તૈયારીઓ કેવી હતી પરીક્ષા દરમિયાન?
અ, તૈયારીઓ તો પહેલેથી જ સારી હતી, એના લીધે બધા પેપર ઇઝી ગયા અને પેપર કોઈ બી હાર્ડ નહીં લાગ્યું, એટલે બધું લખાયું.
ઓકે, નામ તમારું?
મારું નામ ભાગ્યરાજસિંહ ગોહિલ.
હા, કેવી રહી પરીક્ષા, કેવી તૈયારીઓ હતી, કેટલા કલાકનું વાંચન હતું અને પરીક્ષામાં એવો કયો વિષય હતો જે તમને ખાસ અઘરો લાગતો હતો?
મને હું ટેન્થ સ્ટેન્ડર્ડમાં છું ને આજે છેલ્લો દિવસ હતો અમારી પરીક્ષાનો, તો બહુ જ ખુશી થાય છે કે આટલી અમે મહેનત કરીને આનું રિઝલ્ટ હવે અમને સારું મળશે.
એમ તો પેપર બધા સારા હતા, પણ થોડું ટફ લાગ્યું. અને હવે ઇલેવન્થનું બસ ખાલી ટેન્થનું રિઝલ્ટ આવી જાય તો ઇલેવન્થની સારી તૈયારી કરી શકીએ અમે.
કઈ ફેકલ્ટીમાં આપ જવા માંગો છો આગળ?
સાયન્સ.
ઓકે. હવે જે
હવે જે રિઝલ્ટ આવશે એના પછી મારે સાયન્સ લેવાનો વિચાર છે ને એ સારી તૈયારી થાય તો પછી ડૉક્ટર બની શકાય.
નામ તમારું?
મારું નામ ભગત ઋત્વી.